શૌતા અલી છો જોઈ નહી મા ડોમી પટ્ટોય વાખે નહી ને આ હે બાપ કિરે નહી કેલે મા તો કેટલો મોડો થઈ ગયો હું તો ચાંધી જવા દે ને કપાતો જાવતા કે કોકન થઈ ગઈ કરાઈ ગયો બા

કાલ તો હાલતો માલી ના આવ્યો તન આઈ જા બાજરી મેર મુતા ખાટલા મુ ગયો અન તારી બાજરી મુ અરે મો તો ડબલા મુ આનું કાટી ના હા આ ખાલી વાત કરવા માટે મુ નહી મારવા વાણી કર માર મુ ડુંગરી કાકા માં શેત બનાવું હું હું ખાટલા મે તું આઈ જા મળવા મને હાલ હાલ બાજરી માં ના હાલ તો મળે હો તન આપડે બે આ રેજ બાજરી માં પેલો ખાટલો હો ને પેલા તાર સસરાનો ઈમો ઊંગ્યો આ રહે હેડ નું હર જલ્દી આવ હે મિલકે ફોન બે મિનિટ માં આવું ને બે મિનિટ ની પોચ મિનિટ થવાય તો નહીં જોવા દેજે આવે દે બે મિનિટ વધારે કરી પણ આવી ખરા ખબર તો નહીં રહે કે તારા વગર તારા વગર નતું રહેવા તો ઘેર જોયું ને તારી યાદ આવવા માંડી હું ફોન તમે ચાર ફોન કર્યા

લેવા અંદર અંદર સુરી અંદર હે દાજી સારું અંદર અંદર હજી બસ આટલા દે આટલા કોઈ ની ભાર આપણ સારું આખર તો બીકલા કહો ને અને બીકલા કહો આટલે બે કે પણ હા આટલો કોઈ ભાર નહી સારું બોલે જાન મન જવા દે પપ્પા ઓ માઈ ના મન જવા દે ને હું કહો દે હા તને ખબર છે હું તારા વગર 4 મિનિટ નહી રહેતો તું પણ બકા વાત સાચી હા પણ મારા ઘરવાળા ખાબર ન આવો હોજના ટાઈમે તું બોલાય તો મથેડું ના આવું દારે તો

એ મારા મલક ને

જે તમે આ વિડીયો જોયું એમાં ઘટના અને કોઈ સમાજને કોઈ લાગુ પડતું નહીં કોઈ સમાજ કોઈ ઘટના લાગુ પડતું નહીં આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલ છે તો કોઈ ખોટું લગાડવું નહીં જય માતાજી અને તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ જય ગોગા ઓફિશિયલ લિંચ